રાજ્ય સરકારમાં વિવિધ સંવર્ગના જે અધિકારી કર્મચારીઓ નવી પેન્શન યોજનાના અમલની તારીખ એટલે કે તારીખ પહેલી એપ્રિલ બે હજાર પાંચ પહેલાં ફિક્સ પગારમાં નિમણૂક કરવામાં આવેલ હતા, તેમની નિયમિત નિમણૂક તારીખ એક એપ્રિલ બે હજાર પાંચ પછી થઈ હોય અથવા તારીખ પહેલી એપ્રિલ બે હજાર પાંચ પહેલાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય પરંતુ વહીવટી કારણોસર તેમની નિમણૂક તારીખ પહેલી એપ્રિલ બે હજાર પાંચ પછીની હોય તેવા તમામને મળીને અંદાજિત સાઠ હજાર બસો પિસ્તાલીસ જેટલા અધિકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાના સ્વીકાર માટે વન ટાઈમ વિકલ્પ આપવાની રજૂઆત વિવિધ કર્મચારી મંડળી દ્વારા કરવામાં આવી હતી, જેનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે.
જેમાં એક ચાર બે હજાર પાંચ પહેલા જે લોકો ફિક્સ પગાર નોકરીમાં લાગ્યા એમની નિમણૂક અને હુકમના શરતો અનુસાર ફિક્સ પગારની સેવાઓ, નિવૃત્ત વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર નહીં ગણાય એવો ઉલ્લેખ બહુ સ્પષ્ટ હતો. જે વખતે એપોઇન્ટમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યો એટલે આ પાંચ વર્ષના ટેન્યોરમાં બીજા લાભો નહીં મળે, એ પાંચ વર્ષ પૂરા થયા પછી અમને બીજા લાભો મળશે એ પ્રકારનો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પણ, અને એ લોકોએ લેખિત બાહેધરી પણ આપી હતી, પરંતુ સરકારશ્રી અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે કે આવા જે કર્મચારીઓ એક ચાર બે હજાર પાંચ પહેલા જે ફિક્સ કર્મચારી તરીકે જેમની નિમણૂક થઈ હતી અને જેઓ પાછળથી એ કાયમી થયા હતા, એવા તમામ કર્મચારીઓને ઓપીએસનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે. સાથે જે કર્મચારીઓ અગાઉ કોઈને કોઈ કારણસર પસંદગી પહેલા થઈ ગઈ હતી અને પસંદગી થયા પછી કોઈ વહીવટી કારણોસર કે બીજા કારણોસર એમની નિમણૂક નહોતી થઈ શકી, એવા તમામ કર્મચારીઓને પણ આનો લાભ મળી રહ્યો છે. એ પણ બહુ ખુશીની વાત છે. સાઠ હજાર જેવા કર્મચારીઓ અત્યારે સાઠ હજાર બસો ને ચોપન જેવા, અને આ એક ખૂબ મોટો આંકડો હતો, એટલે આને જરા અભ્યાસ કરવામાં કેટલા કર્મચારીઓ છે એ બધો અભ્યાસ કર્યા પછી સાઠ હજાર ઉપરની આ સંખ્યા થવા જઈ રહી છે. નિયમિત નિમણૂક તારીખ એક ચાર બે હજાર પછી હોય અથવા તો એક ચાર બે હજાર પાંચ પહેલા ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી હોય, પરંતુ જે કર્મચારીઓ પાછળથી બે હજાર પાંચમાં ઓર્ડર મળ્યા હોય એક ચાર બે હજાર પાંચથી, એ તમામને ઓપીએસ આપવાનો નિર્ણય ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યો છે અને કેબિનેટે એને વધાવ્યો પણ છે. એટલે આ ખૂબ મહત્વનો નિર્ણય, સરકાર ઉપર ભલે બોજ આવે, પરંતુ આ જે કુટુંબો છે એ કુટુંબો માટે ખૂબ મહત્વનો આ નિર્ણય સાબિત થવાનો છે.
એટલે આ નિમણૂક પામેલા તમામ કર્મચારી અધિકારીઓને હવે આ જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. ઉપરાંત એમની કેટલીક બાબતો સાતમા પગાર પંચ પ્રમાણે એમની માગણીઓ હતી, એમાંથી ઉચ્ચક બદલી મુસાફરી ભથ્થું તેમજ વય નિવૃત્તિ સમયનું ઉચ્ચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે અમલમાં લાવવાની વાત સ્વીકારવામાં આવી છે. ચાર્જ એલાઉન્સના બેઝિકના પાંચ કે દસ ટકા આપવામાં આવે છે, જે સાતમા પગાર પંચ મુજબ અપાય. મુસાફરી ભથ્થું, દૈનિક ભથ્થા દરની માંગણીનો વધારો કરવાની વાત હતી. વય નિવૃત્તિ, અવસાન ગ્રેજ્યુએટની રકમમાં વધારો કરવાની બાબત હતી, એ પણ આદરણીય ભૂપેન્દ્રભાઈએ એનો સ્વીકાર કર્યો છે. અને આ મુદ્દાઓ જે હાલ તાત્કાલિક સ્વીકાર થયા છે, આશરે બસો કરોડ જેટલું રાજ્યની તિજોરી ઉપર ભારણ આવવાનું છે, પરંતુ આ કર્મચારીઓના હિતમાં તાત્કાલિક નિર્ણય લીધો છે. આ ઉપરાંત શૈક્ષિક સંઘ અને વિવિધ મંડળો કે જેવા કર્મચારી મહામંડળ, આ બધાની સાથે જુદા જુદા પ્લેટફોર્મ ઉપર વાત પણ થઈ છે. અને વાતના અંતે જે બીજા જે વિષયો રહી ગયા છે, ઘર ભાડા ભથ્થા, પરિવહન ભથ્થા, ગ્રેડ પેની વિસંગતતા, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અંગેની બાબત, કેશલેસ મેડિક્લેમની વાત, એ વધારે અભ્યાસના અંતે એનો નિર્ણય લેવાનો એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું છે. અને તાત્કાલિક આ બાબતમાં અમારી કમિટી બેસી અને સાથે અધિકારીઓ સાથે બેસી ખૂબ ઝડપથી આ નિર્ણય લેવાય એવી સૂચના પણ એમને આપી છે. સાથે આ નિર્ણયથી રાજ્યના ખૂબ મોટી સંખ્યામાં આ ફાયદો થવા જઈ રહ્યો છે. બાકીના જે એમના મુદ્દાઓ હતા એ મુદ્દાઓ અંગે પણ ખૂબ ઝડપથી ચર્ચા વિચારણા કરી અને ફરીથી અધિકારીઓ, વહીવટીતંત્ર સાથે, આ મંડળ સાથે ફરીથી એક વખત બેઠક કરી આ બાબતેનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
મુખ્યમંત્રીની આગેવાની હેઠળ કેબિનેટ બેઠકમાં ઉપરોક્ત તમામ માંગણીઓનો સૈદ્ધાંતિક રીતે સ્વીકાર કરાયો છે, જેને વિગતવાર ઠરાવ વિભાગ દ્વારા પ્રકાશિત કરવામાં પાછળથી આવશે. આ તકે બપોરે ઋષિકેશ પટેલના નિવાસસ્થાને રાજ્યભરના આઠ જેટલા વિવિધ મહા શૈક્ષિક સંઘના હોદ્દેદારોએ બેઠક કરી હતી. લગભગ બે કલાકની બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ કેબિનેટની બેઠક બાદ વિધિવત રીતે જાહેરાત કરતા જૂની પેન્શન યોજનાની અમલવારી પરિપત્ર દ્વારા ટૂંક જ સમયમાં કરવામાં આવશે તેવું કહેતા રાજ્યભરના સાઠ હજાર જેટલા શિક્ષકોનો નવરાત્રિમાં દિવાળી જેવો માહોલ તેમના પરિવારમાં સર્જાયો છે. Bureau report, Mumbai Samachar, Gandhinagar.